હે ભોલેનાથ રક્ષા કરો, હે ભોલેનાથ રક્ષા કરો.
રખાડ રખાડ બધે રખાડ. કેમ બહુ ટાઈટ લાગે?
હા હા,
બહુ ટાઈટ લાગવા માંડી
અરે ઠરી ગઈ, હું ચાલ લાગી અહીંયા, ઠરી ગઈ અહીંયા.
કા? એટલી બધી રામા પીર
અડી ભગવાન ભોલેનાથ, હાલવાનું બી માણ માણ હું તો હાલીને આવી.
કા બહુ ટાઈટ હતી?
એવી ઢાળ હોય ને, ઠંડી હોય ને, તો કોક બોલાવતું હોય ને તોય ચોખ્ખી ના જ પાડી દેવાય. હા હા, આપણે છે ને ઘેર બરોબર ચૂલા હું આપણને ત્યાં બેહવા દે.
જવાનું જ નહીં કહેતા તે હું કામે ગઈ પણ તું
અરે બાપા,
તે તને કોણે કીધું? તે તને જમવા તો ગઈ હતી.
એમ તો જંગલ ત્યાં હતી બળતણ ને પણ કોઈ હળગાવે તો જ નહીં
બળતણ હતા હળગાવાય ને થોડુંક જંગલ મંગલમાં તાપ કરાય. હા હળગાવાય. રાત કરતી પછી હા હા કરતી
એવું. તઈ હું અહીંયા હાવ ઠરી ગયા
તઈ હું વારી બહુ ટાઈટ હતી.
તઈ. અરે હું પાંચ વાગ્યાની આવી ને ત્યારની ફ્રીજ ચાલુ હતી, પછી મગજમાં આવ્યો અરે મારી, મેં કીધું તમને ઠંડી લાગી.
મને લાગે છે મેં માથે બાંધી દીધું, બધું કમ્પ્લીટ કરી લીધું, મને ન લાગે હું કરતી તો પછી
હમ એવું છે. મારે લેસન હજુ તો કરવાનું બાકી છે.
કેમ હું કે ભણવા જાવ તો તારે લેસન કરવાનું બાકી?
ભણવા જઈએ છે અમે, ખબર છે?
કેટલામાં ભણેસ?
એક આડે એક.
એકડ એક વારી એકડ એક વારીની દીકરી.
હમ હમ એક આડે એક,
નાના હતા તે ભેણા ને અત્યારે ભણવાની દીકરા થાય બોલ આવડા.
એક આડે એક
એકડે એક વાળીની
પાપડે શેક.
પાપડ શેક તું શેક પાપડ.
હમ
હું લખવાનું તારે આજે?
ઘણું બધું છે.
ઘણું બધું પણ હું એમ
તમે જોવો ત્યારે તમને ખબર પડે ને, એમને એમ તો કેમ ખબર પડવાની?
મને એમ કેમ ખબર પડે તારે હું લખવાનું છે હું નથી લખવાનું?
હે, એમ તો હું પણ ભૂલી ગયેલી છે બધું લખવાનું તે તો હું લખવાનું.
ભૂલી ગઈ તઈ તો હું લખે તું?
પાપડ, પાપડ આપણે વીણવું હોય તો કેવી રીતના વીણવાનું, કેવી રીતના કેટલું લેવાનું, કેટલું ગ્રામ લેવાનું, એમાં શું શું નાખવાનું.
હા હમ શું શું નાખવાનું?
હા, એટલે પાપડ એક જ જાતના નથી આવતા, એમાં અલગ અલગ આવે છે પાપડ.
હમ હા હા
હમ પછી અડદના અલગ આવતા હોય, એમાં પછી કેટલું ગ્રામ અને કેટલું શું નાખવાનું હોય એ બધું લખવાનું છે. અને પછી ચોખાના લોટના પાપડ, એમાં એમાં એવી રીતના જ બધું એમ. પછી અમે અમે જઈએ ને ત્યાં બધું શીખાવે, શાનો મસાલો કેવી રીતના બને છે, દાળ ભાતનો મસાલો કેવી રીતના બને છે, એ બધું ત્યાં બનાવી બતાવે આપણને. પછી પછી બીજું શું? ખાખરા.
ખાખરા.
ત્રણ ત્રણ આઈટમના ખાખરા કાલ બનાવ્યા.
એમ?
હા, ત્રણ આઈટમના.
હમ. સારું હાલ, ભલે બનાવે, વાંધો નો.
હા, ત્રણ આઈટમના. પછી આથણું, લસણનું આથણું અલગ અને લાલ મરચાંનું આથણું અલગ, લીલા મરચાંનું અલગ.
હા.
એમાં લાલ મરચાં, પછી હળદર, આદુ, પછી ગાજર, પછી ઓલું ગરમીલ એમ નથી કેતા એ, પછી ઓલું શું નામ રે,
હમ હમ. મને ખબર શું હોય.
એરડા કે શું કે એવડા, હે હા એ, હા એ નહીં હમણાં એ નહીં, કેવડા, હા કેવડા, કેરી, હા એ બધું નાખવાનું અને આથણું આપણે બનાવવાનું એ શીખાવે.
એડા. એડા. એડન તેલ. દિવેલા. તો કેવડા. હા, કેવડા કે ને. હમ હમ.
પછી લસણનું, ઓહો માળી, કેરીનું, લીંબુનું, અરે ખજૂરનું પણ.
ખજૂર નું હતું.
હા.